રાજકોટના ગોંડલમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતોએ ડુંગળી રસ્તા વચ્ચે ફેંકીને વિરોધ કર્યો છે. ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા તેનો રોષ કરવામાં આવ્યો છે. નિકાસબંધીના કારણે ડુંગળીના ભાવ ઘટી ગયા છે અને તેના જ કારણે નુકસાન ખેડૂતોને થઈ રહ્યો છે. ખેડૂતોને પારાવાર નુકસાન થવાનો દાવો છે. ત્યારે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને જે પ્રકારે ડુંગળીને લઈને અત્યારે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, તેના કારણે તેનો રોષ રસ્તા પર જોવા મળી રહ્યો છે. ડુંગળી રસ્તા પર ફેંકી દેવામાં આવી છે ખેડૂતો દ્વારા, કારણ કે જેટલા પોષણક્ષમ ભાવ ખેડૂતોને ડુંગળીના મળવા જોઈએ તેટલા નથી મળી રહ્યા. આ પહેલા પણ ડુંગળીને લઈને આ જ પ્રકારની ઘટનાઓ સામે આવી હતી. આ એ સમય છે કે જ્યારે ડુંગળીના ભાવ એકદમ હાઈ હોય છે બજારમાં પણ, પરંતુ જ્યારે ખેડૂતોની વાત આવે છે ત્યારે ખેડૂતોને ડુંગળીના ભાવ નથી મળતા અને એ વચ્ચે જે નિકાસ બંધ કરવાનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે તેના કારણે ડુંગળીના ભાવમાં વધુ ઘટાડો નોંધાયો છે અને ખેડૂતોને તેનો નફો નથી મળી રહ્યો, જેના કારણે છેલ્લા ઘણા દિવસથી વિરોધ થઈ રહ્યો હતો, પરંતુ હવે આ વિરોધ રસ્તા પર પણ જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા ડુંગળી ફેંકીને રસ્તા પર ફેંકીને વિરોધ કરવામાં આવ્યો અને આ જ પ્રકારની ઘટનાઓને લઈને ખેડૂતોને પારાવાર નુકસાન થવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. એક બાજુ ખેડૂતોના આવકને બમણી કરવાની વાતો થાય છે, પરંતુ ખેડૂતો જેટલું કમાય છે, જેટલું તેમને જરૂરિયાત છે તેટલું પણ તેને મળતું નથી. વિશ્વાસ ભોજાણી વધુ જાણકારી સાથે જોડાયા છે. વિશ્વાસ, શું કહી રહ્યા છે ખેડૂતો અને કયા પ્રકારે તેનો વિરોધ?
જે ચોક્કસ દિવ્ય વાત કરવામાં આવે તો ગોંડલ માર્કેટ યાર્ડમાં આજરોજ વહેલી સવારે ડુંગળીની હરાજી ઠપ કરવામાં આવી હતી. હરાજીમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો જે છે તે વિફર્યા હતા અને ખેડૂતોએ નેશનલ હાઈવે ઉપર ડુંગળી ફેંકી અને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. નેશનલ હાઈવે ઉપર પસાર થતા વાહનો પણ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ખેડૂતોને ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતોએ ડુંગળી જે છે તે રસ્તા ઉપર ફેંકી અને પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ડુંગળીનું એક્સપોર્ટ બંધ થતા અને વેપારીઓ અને ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાની નોબત આવી છે, ત્યારે ખેડૂતોના વિરોધ વચ્ચે નેશનલ હાઈવે ઉપર ચક્કાજામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. જી
જી, આપનો આભાર જાણકારી બદલ. અને જે રીતે નેશનલ હાઈવે ઉપર આ પ્રકારની ઘટનાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, ખેડૂતોને લઈને અનેક વખત આવેદન પણ આપવામાં આવ્યું છે. જે પ્રકારે ડુંગળીની નિકાસ બંધ કરવામાં આવી છે તેને લઈને ગઈકાલે અમિત ચાવડા દ્વારા પણ મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ માંગ કરવામાં આવી હતી કે ખેડૂતો જે નિકાસ કરે છે તે ચાલુ કરી દેવામાં આવે, જેના કારણે ખેડૂતોને ડુંગળીનો પોષણક્ષમ ભાવ મળી રહે, ડુંગળીના વાવેતરમાં જેટલો ખર્ચો નીકળ્યો છે તે ઉપજી શકે. આ માંગ ખેડૂતો દ્વારા પણ કરવામાં આવી રહી છે.
સરકારે જ્યારે એકદમ ભાવ નીચા આવ્યા અને આવકો ખૂબ વધી ત્યારે સરકારે અચાનક રાતોરાત એક્સપોર્ટ બેન કરી દીધું. એની પહેલાં સરકારે એકત્રીસ ડિસેમ્બર સુધી એમઆઈપી આઠસો ડોલર લગાવી હતી, તો અચાનક રાતોરાત બંધ કરી દઈએ અને જ્યારે ખેડૂતોને ઘાવ લાગ્યો છે ત્યારે મલમ લગાડવાની જગ્યાએ મીઠું ભભરાવ્યું છે, તો ખેડૂતોની હાલત શું થાય? અત્યારે પાંચ રૂપિયા દસ રૂપિયા કિલો લેવા કોઈ તૈયાર નથી અને ગુજરાતની અંદર અત્યારે મબલક પાક છે અને પાખો પાક માથે આવ્યો છે, ત્યારે ડુંગળીનું કોઈ ધણી નથી ત્યારે સરકાર બેન લગાવે છે. એ સરકારનો નિર્ણય તદ્દન ગેરવ્યાજબી છે.
અન્ય મહત્વ